ધારાસભ્ય અરવિંદ રાણાના વિસ્તારમાં બનેલું ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન. પાર્કિંગ દિવાલનું ડિમોલેશન. સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. રોડ રસ્તાને નડતરરૂપ દિવાલો દૂર કરવામાં આવી.
આ અહીંયા દિવાલ હતી, એ આજે ડિમોલેશન કરવામાં આવ્યું.
કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
અહીંયા નવ વાગે, આ દસ દસ વાગે.
કોણ કોણ અધિકારી અહીંયા મોજૂદ હતા?
આ અમારા સ્ટાફ છે ને,
બીજા?
દબાણની ટીમ છે.
દબાણ ખાતાની કેટલી ટીમ અહીંયા આવી?
એક જ ટીમ છે, એક ટીમ છે.
આ પૂરેપૂરો તોડવાના?
હા જી, હા.
Pratik Doli, Jansakshi news, Surat.